દેશભરમાં આપ જોવો છો ત્યારે વોટચોરી ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીના ઇશારે વોટચોરીનું કામ કર્યું છે ત્યારે સમગ્ર દેશમાં આના ઘેરા પડઘા પડ્યા છે દેશના લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બબે વાર પ્રેસ કોન્ફરન્સ કરી અને જે સવાલો ઉભા કર્યા છે ક્યાંક ચૂંટણી પંચ પણ અંધારામાં હોય અને ભારતીય જનતા પાર્ટીના પગેથી જમીન સરકી ગઈ હોય ત્યારે સમગ્ર દેશમાં હમણાં જ બિહારમાં આપ જોવો તો સીડબ્લ્યુસીની અમારી એક મીટીંગ હતી એમાં એક ઠરાવ પાસ કરવામાં આવ્યો સમગ્ર દેશમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી જનતાની રાય લઈ એટલે ચૂંટણી પંચે જે રાહુલ ગાંધીનું માફીપત્ર માંગવાની વાત કરી હતી ત્યારે જનતાની સાઇનો કરાવી ખાલી રાહુલ ગાંધી નહીં પણ સમગ્ર દેશની જનતા વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ સાથે છે રાહુલજી સાથે છે એના માટે થઈ આવતીકાલે ત્રણ દસના સમગ્ર જામનગરના સોળે સોળ વોર્ડમાં તમામે તમામ બુથમાં જનતાની એક બુથમાંથી કમસે કમ બસો અઢીસો ઘર ફરી અને સાઇન જુબેશ લેવાની છે આવતીકાલથી જ તમામે તમામ વોર્ડમાં આની શરૂઆત થશે આ કાર્યક્રમ દસ દિવસ સુધી ચાલશે ત્યાર પછી જે સાઈનો જુબેશના જે પત્રક છે એ બધા અહીંયાથી પીસીસી એઆઈસીસીથી રવાના થશે માત્ર ને માત્ર આ મુદ્દો કોંગ્રેસનો નથી પણ ક્યાંક ને ક્યાંક લોકશાહી ખતમ કરવી સંવિધાનને કચડવાનું કામ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચે કર્યું છે ત્યારે જનતાનો અવાજ બની અને રાહુલજી જ્યારે દેશમાં પડકાર કર્યો છે તો કોંગ્રેસના એક એક કાર્યકર્તાનો પણ આ કામ કરવાનો નિર્ણય છે કે અમે મતદાર ચકાસણી પણ આની સાથે કરશું અને જે વોટ ચોરી થઈ છે એનો અભિપ્રાય પણ લોકો પાસેથી લેસી અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની નિંદર હરામ કરશી એ કાર્યક્રમની શરૂઆત આવતીકાલથી જામનગર ખાતે થઈ રહી છે